છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખેતીમાં વ્યાપક નુકસાન વેઠવું પડ્યું છે. ત્યારે તુવેર, કપાસ, ડાંગર અને સોયાબીન જેવા ઊભા પાકોને ભારે નુકસાન પહોંચતા ખેડૂતોની હાલત દયનીય બની છે. સંખેડા તાલુકાના ગોલા ગામડી સહિત આજુબાજુના વિસ્તારોમાં વરસાદના પાણી ખેતરોમાં ભરાઈ જતા પાક નષ્ટ થયો છે. ખેડૂતો દ્વારા સરકાર સમક્ષ માંગ કરવામાં આવી છે કે તાત્કાલિક સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે, જેથી તેઓ આર્થિક રીતે થોડી રાહત અનુભવી શકે. ત્યારે સંખેડા ખેતીવાડી શાખાએ માહિતી આપી કે તાલુકાના દસથી બાર જેટલા ગામોમાં સોયાબીન અને ડાંગરના પાકમાં થયેલા નુકસાનનું સર્વે કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને હવે કપાસના પાકમાં થયેલા નુકસાન માટે સર્વે હાથ ધરવામાં આવશે.
ખેડૂત છું. મારા ગામમાં તમામ ખેડૂતને તુવેર મકાઈનો પાક જે વાવેતર કરેલું, મોંઘું બિયારણ, મોંઘું ખાતર, તમામ વસ્તુ અમારો પાક બધો નિષ્ફળ ગયો છે. જેથી સરકારશ્રી ને અમારી નમ્ર વિનંતી કે અમને સર્વે કરી વળતર આપે. કલેક્ટર કલેક્ટર શ્રી સાહેબ શ્રી, મામલેદાર સાહેબ શ્રી, તમામ સંખેડાના કર્મચારી અમારા ગોલા ગામડી નર્મદા વસાહતમાં આવી મુલાકાત લઈ અને સર્વે કરી તુવેર પાકનું અમને સરકારશ્રી પાસેથી વળતર અપાવે.
ગોલા ગામની નર્મદા વસાહત, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર. અમારી માંગ એટલી જ છે કે અમે દિવાળી પહેલાં અને દિવાળી પછી વધુ વરસાદ પડવાથી અમે અમારી સિઝન પાછળ ગઈ છે, એટલે દિવાળી પહેલાં કે દિવાળી પછી અમે મકાઈ, તુવરનું વાવેતર કરેલું છે અને કપાસનું વાવેતર પહેલેથી કરેલું છે, તે પણ બધા જ પાકો અમારા નિષ્ફળ ગયા છે. અને આ અમારા નુકસાન વહેલી તકે મંજૂર કરે અને સરકાર અમને વહેલી તકે વળતર આપે તો અમે ફરીવાર ખેતી કરી શકીએ, અન્યથા ખેતી કરવાની અમારી હાલત નથી, બગડી ગઈ છે.
અમારી વસાહતમાં અમારી વસાહતની તમામ તાલુકાની અંદર કમોસમી માવઠું પડવાથી તમામ ખેડૂતનો પાક જે નિષ્ફળ ગયો છે, તો સરકાર સાથે અમારી એટલી જ માંગણી કે સર્વે કરો અને અમને વળતર આપો.